Valsad જિલ્લાના કપરાડા તાલુકામાં નેશનલ હાઈવે 848 પર આવેલો આ પુલ દિવસભર મોટી સંખ્યામાં વાહનોની અવરજવરનું કેન્દ્ર છે, જેમાં ભારે વાહનોને પણ સમાવેશ થઈ રહ્યો છે. જેમાં સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ પુલની સપાટી પરથી સળિયા બહાર દેખાઈ રહ્યા છે અને જે વાહન ચાલકો માટે ખૂબ જ જોખમી છે. આ સાથે જ વરસાદી મોસમમાં આ સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે અને જેને કારણે અકસ્માતની શક્યતા વધી શકે છે. જેમાં સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે આ પુલની હાલત ખૂબ જ ખરાબ છે, સળિયા બહાર નીકળી ગયા છે અને ભારે વાહનોની અવરજવરથી દરેક સમયે અકસ્માતનો ભય રહે છે. અમે વહીવટી તંત્રની વારંવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી. જો ઝડપથી મરામત નહીં થાય તો મોટી દુર્ઘટના પણ આમાં સર્જાઈ શકે છે.
કપરાડા જતા પડી ગામે એક આ નાળું બન્યું છે. એ નાળુમાંથી બધા સળિયા બહાર આવી ગયા છે અને એક ટ્રકમાંથી એ સળિયો છટકી અને અમારી કારમાં લાગ્યો, એટલે અમે જોવા ઊભા રહ્યા કે ભાઈ આ શું છે, આ કઈ જાતનું નાળું બનાવ્યું છે. અમે તો ટેકનિકલ માણસ છે, અમે જાણીએ છીએ કે આ સળિયા લાગવાથી કેટલું નુકસાન થાય છે અને કેટલો આ ભ્રષ્ટાચાર થાય છે. તો આ લોકોએ અહીંયા, આ તંત્રએ આવીને અહીંયા આ બધું જોવું જોઈએ.